નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે જસદણની અંદર આવી ગયા છીએ, જે પશુ સારો લેવા આવ્યા છીએ, જે કીટી કપાસની આવે છે. તો આ તમે જોઈ શકો છો, હાર્દિક ટ્રેન્ડર્સ કરીને છે, જે જસદણની અંદર આવેલું છે. અને અહીંયા નજીક લાવો, આપણે હાર્દિકભાઈનો મોબાઈલ નંબર છે અહીંયા. કોઈ ભાઈને લેવી હોય તો આપણે દેખાડી દો, જે ચોટીલા રોડ ઉપર આવેલું છે. આમ તો જસદણની અંદર જ છે. તો આપણે અંદર જઈને કારખાનાને અંદર જઈને કીટી બતાવશું અને શેઠ હારે વાતચીત કરશું. તો વિડીયોમાં બન્યા રહીજો. આ બધું આપણે કારખાનું બતાવો આગળ, જે આ એમનું જે ગોડાઉન છે એની અંદર જે કીટી છે એ જે પશુ આહાર કહેવામાં આવે છે. તો આની અંદર એમને ઘણો બધો સ્ટોક કરેલો છે. જે આપણે આ કપાસનો કીટી જે વેસ્ટ માલ નીકળે છે, જે આપણે ખેડૂત જે કપાસ પકવે એમાંથી જે કપાસિયા અલગ પાડી દે અને પછી જે વેસ્ટ માલ હોય છે એ આ કીટી કહેવાય છે. તો આપણે જે આ કારખાનાના જે મેનેજર છે એમની હારે આપણે વાત કરીશું અને આના શું ભાવતાલ છે અને શું શું કામમાં આવે છે એ આપણે એમના હારે વાત કરીશું. નમસ્કાર.
નમસ્કાર.
તો આ આપણે જે કારખાનાના છે, આ જે ગોડાઉન છે, શેઠના છે, મેનેજર છે, એમની હારે આપણે વાતચીત કરીશું. તો મોટાભાઈ, તમારું એક નામ જણાવી દો.
દલાભાઈ.
દિલાભાઈ.
દલાભાઈ.
અને આ કારખાનું તમારું ક્યાં આવેલું છે?
હા, કમળા ચોટીલા રોડ ઉપર, જસદણ જીલેશ્વર પાર્કની પાછળ.
હા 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 તો આપણે આ શું શું કામમાં આવે છે એ તમે?
બરાબર. આ પશુ આહારમાં ખવડાવવામાં બેસ્ટ બેસ્ટ ક્વોલિટી માલ કહેવાય.
હા હા
ને આ ખવડાવ્યા પછી 15-20 દિવસની અંદર ફેટમાં ફેર પડી જાય તાત્કાલિક.
આનેથી ફેટ વધે છે.
ફેટ વધે છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ બધો સ્ટોક છે જે આને કીટી કહેવામાં આવે છે ને?
કીટી કહેવામાં આવે છે.
હા હા
વેસ્ટ માલ કહેવાય પણ કીટી કહેવામાં આવે છે.
આજે
ને આમાં 10% કપાસિયાનો ભાગ આવે. કેટલો?
10% કપાસિયાનો.
હા, 10% કપાસિયાનો ભાગ આવે. ને ખવડાવવાળા પાલો વેચીને આ ખવડાવે છે. કોણ?
હા,
પાલો વેચીને આ ખવડાવે, કીટી ખવડાવે છે.
પાલો જે આપણે મગફળીનો પાલો હોય એ ખેડૂત વેચી નાખે અને આવડું આ ખવડાવે છે.
હા, એ વેચીને આ કીટી ખવડાવે છે. હા, એ આ ખવડાવે છે. ને
આનો બીજો ફાયદો જે પશુને જે આપણે લોહી કે જાલે સારું તૈયાર થાય.
આનેથી ગમે એવું તમારું દુબળું ઢોળ હોય, ગમે તેવું હાલી ન શકતું હોય, તો એને તમે આ એક મહિનો ખવડાવો એટલે પાણી પાવો એટલે એ ઢોર તમારું હાથમાં જયેલું ન રહે, એ આપણી ગેરંટી.
હા હા. તો આમાં તમારે પાસે બે વેરાયટી છે, જે એક છૂટું છે, ત્રણ ત્રણ વેરાયટી છે.
બે વેરાયટી, ત્રણ વેરાયટી, ચાર વેરાયટી છે, ચાર વેરાયટી.
તો તમે વેરાયટી બતાવતા જાઓ અને એનો ભાવ જણાવતા જાઓ. આગળ હાલી આપણે આ બાજુથી તમે જે છૂટામાં શું કિંમત છે અને બોરામાં શું કિંમત છે એ બધી.
આ બોરા આવે, આ બોરામાં
હમ. આ મિત્રો જે બોરામાં આપણે કીટી હોય છે,
આ બોરા આવે 50 20 કિલોનો નંગ.
આ 20 કિલોની નંગ, આ એક નંગ આવે.
આ એક નંગ આવે 20 કિલોનું, 20થી 22 કિલોનું નંગ આવે. અને આમાં માલ બધોય ફિલ્ટર આવશે, ફિલ્ટર માલ શુદ્ધ, કાંકરી કસ્તર કાંઈ ન આવે એમાં, સમજી ગયા?
ફિલ્ટર આવે. આ તમે મિત્રો જોઈ શકો છો, આ એકદમ સાફ કરેલું આવે.
એકદમ સાફ માલ આવે. ને એથી પછી તમારે નીચેમાં જો, એથી નીચેમાં પછી 210થી આના 220 રૂપિયા.
આનો શું ભાવ હોય છે? આ બોરામાં મિત્રો 220 રૂપિયા હોય છે, જે 20 કિલોનો ભાવ હોય છે.
220 કિલોનો ભાવ, 20 કિલો, 22 કિલો, 23 કિલો એવી રીતે થાય.
આ એક બોરો 20 કિલોનો આવે, બરાબર ને? અને આ છૂટામાં શું ભાવ હોય?
છૂટામાં છૂટું છે આ 200 રૂપિયા, 200થી 10 રૂપિયા બે ભાવનું છે,
હા, આ 200 ને 202 10 રૂપિયા બે ભાવનું છે.
બે ભાવનું છે.
જે આ છૂટું આપણે સલાખો કોઈ પણ હોય એમાં બાંધી આપવામાં.
ચલાખો હોય એમાં ભરી દે, જેવડી આપણે ભરવી હોય એવડી 50થી 3 મણ સુધી ગાંસડી ભરાઈ જાય. 4 મણ બહુ મોટી ભરવી હોય તો 4 મણ સુધીની ભરાઈ જાય.
તો મિત્રો આપણે જે આ જે 200 રૂપિયાનું જે મણ 20 કિલો આવે છે, જે અમારા વિસ્તારમાં 20 કિલોને મણ કહેવામાં આવે છે. જે આપણે જો આપણે તમે આ બાજુ બતાવો, આ ગાંહડીઓ આપણે બધી લેવા આવ્યા છે. આ બધી આપણે ભારી બાંધી છે, જે આપણે ખરીદેલું છે. અને આ 20 કિલોના 200 રૂપિયા ભાવ છે. એટલે 1 કિલોનો હાર્દિકભાઈ કેટલો ભાવ પડે? 5 રૂપિયા પડે? 10 રૂપિયા કિલોનો ભાવ 10 રૂપિયા પડે છે.
10 રૂપિયા કિલો.
કોઈ પણ મિત્રોને લેવું હોય તો અહીંયા આવી અને શેઠ હારે મુલાકાત કરી, અથવા મોબાઈલ નંબર આપણે જે પહેલાં શરૂઆતમાં બોર્ડમાં મોબાઈલ નંબર આપ્યો હતો એમાં ફોન કરીને પણ આવી શકે છે. આપણે આ બાજુ બતાવો, જો આપણે પિકઅપ લઈને આવ્યા છે, એની અંદર આપણે લઈ જવાનું છે. અને બીજી તમે આ છૂટામાં એક વેરાયટી કહેતા હતા, એ બીજી કઈ વેરાયટી છે?
બીજી આ ઝીણું કટિંગ આવે.
એ ઝીણું કટિંગ આવે.
એ ઝીણું કટિંગ આવે, સમજી ગયા? ઝીણા કટિંગમાં 190 રૂપિયા.
આ મિત્રો ઝીણું કટિંગ આવે છે, જે આ થોડુંક વેરાયટીમાં ઝીણું આવે છે.
ફેર ફેર આવે, ઝીણું કટિંગ આવે,
આમાં સહેજ પત્તી આવે છે.
સહેજ પત્તી આવે પણ મીનનો ભાગ આવે. જો
આના 190 રૂપિયા છે. તો આ કોઈ પણ મિત્રોને લેવું હોય તો ફોન કરીને આવી શકે છે. આપણે જે શરૂઆતમાં બોર્ડ બતાવ્યું હતું, જે આપણે રસ્તા ઉપર જે હાર્દિકભાઈ કરીને હાર્દિક ટ્રેડર્સ કરીને બોર્ડ લગાડેલું છે, એમાં શેઠના કોન્ટેક નંબર આપેલા છે.
અને
તો કોઈ પણ ખેડૂત મિત્રોને લેવું હોય તો કોન્ટેક કરી અથવા રૂબરૂ આવી મુલાકાત લઈ અને આવી શકે છે. અને સારું એવું કામ આપે છે. આ પશુ આહાર ખવડાવવાથી ને આપણે તમે મિત્રો કોઈ માનશે નહીં, પણ આપણે આ 2 વર્ષથી ખવડાવીએ છીએ અને કોઈ જાતની તકલીફ નથી પડતી. તમે ક્વોલિટી એકદમ જોઈ શકો છો.
સારી ક્વોલિટી ખવડાવો એટલે કોઈ જાતની તકલીફ ન પડે. પછી નબળું તમે ખવડાવો, 60 વાળું, 90 વાળું, 80 વાળું, તો ઢોરને તકલીફ પડે.
હા હા
એમાં બધું કચરો આવે, વેસ્ટ, સમજી ગયા? જે આપણે મિલનું વારણ ચોરણ હોય ને એ ભેગું કરેલું નાખેલું હોય, સમજી ગયા?
હા હા
બહુ જાયું હલકું ખવડાવો એમાં તમને નુકસાની નુકસાની.
નુકસાની.
એમ સારું ખવડાવો ને એમ ઢોરને ફાયદો.
જે હલકો ખવડાવે,
ફિલ્ટર માલ આવે અને શુદ્ધ માલ આવે, સમજી ગયા?
જે આપણે નીચી ક્વોલિટીમાં ખવડાવે એમાં માટીનો ભાગ પણ આવે
માટીનો ભાગ આવે, કોઈ વેસ્ટ કચરો આવે ને લોખંડની કણી આવે ને એવું બધું મિક્સમાં આવે, સમજી ગયા?
અને થોડુંક આપણે કોઈ બહુ આમાં તો કાંઈ કચરો નથી આવતું, પણ આ તમે જોઈ શકો છો આવી રીતનું કોઈક કચરો આવે તો આપણે નાખતી વખતે કાઢી નાખવાનું રહેશે.
કચરો ન આવે કાંઈ, એકદમ શુદ્ધ માલ આવે રહેશે.
અને આ અમે બે વર્ષથી ખવડાવીએ છીએ. આ જ્યારે આપણે એક પશુને આપવાનું હોય, કોઈ પણ બીજો સારો ન આપવાનો હોય તો આ 1 કિલો એક પશુને 5 કિલો આપવાનું રહેશે. અને આમાં સારી એવી ફેટની માત્રા પણ રહેશે. આની અંદર કપાસિયાનો ભાગ આવે છે, જે કોટન સીડ કહેવાય છે. અને જે માલધારીને 3.5 ફેટ જે આવતા હોય, 3.5 આવતા હોય, એને 4 ફેટ ઉપર આવે, બરોબર છે ને? આમાં ફેટની માત્રા ઘણી બધી આવે છે.
ઘણી બાદરી આવે.
આમાં કપાસિયાના આવે છે કોટન સીડ, એટલે આમાં ફેટ પણ વધારે આવે છે.
આમ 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 સીન લઈ લે, બધી સીન લઈ લે બધી.
આ તમે બધે આખો ગોડાઉન બતાવી દો. જે મિત્રો આ હાર્દિક ટ્રેડર્સ છે એમાં કોઈ પણ મિત્રોને લેવું હોય તો ફોન કરીને આવી શકે છે. અને આ ખવડાવવાથી બીજો કોઈ સારો ન હોય તોય પશુ કોઈ પણ દુબળું હોય તોય પણ લોહી ચાલી જાય અને તૈયાર થઈ જાય છે.
સારું થઈ જાય, તાજો માલ ને માલની કિંમત ઊભી થઈ જાય, સમજી ગયા?
હા,
માલની કિંમત થાય.
આ પશુને ગમે એ એક પશુને 5 કિલો આપી દો એટલે બીજી કોઈ જરૂર નથી પડતી. લીલી નીણ ન હોય, લીલો સારો કોઈ પણ પશુને પાલકના ઘરનો ન હોય તોય કંઈ એની જરૂર રહેતી નથી.
ન હોય તો આ રીતે. અને પાણી વધારે પીવે ઢોર, પુષ્કળ પાણી પીવે.
એક 5 કિલો નાખી દો એટલે એક પશુને સાંજ સુધી બીજી કોઈ નીણ જરૂર પડતી નથી.
નાખો અને એ પછી નાખો તો વધારે આપણા માટે સારું, સમજી ગયા?
આ આગળ ઊભા આપણે જે શેઠ છે એ એમનું હાર્દિકભાઈ નામ છે.
હાર્દિક સાહેબ.
એમને આપણે એમનો જ નંબર આપ્યો છે. જે કોઈ મિત્રોને લેવું હોય તો એમને ફોન કરીને આવી શકે છે અને ફોનમાં પણ ભાવતાલ પૂછવું હોય તો પૂછી શકે છે. જે અલગ અલગ વેરાયટી હોય છે, 10-20 રૂપિયાનો ફેર હોય છે. તો મિત્રો આપણે લગભગ તો વિડીયોમાં બધી માહિતી આપી દીધી છે અને જો કાંઈ બાકી હોય તો કોમેન્ટમાં જણાવજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા મિત્રો સુધી પહોંચતી રહે. જય જવાન, જય કિસાન.